દાહોદ. સંજેલી તાલુકામાં આવેલ ડુંગરા ગામે ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા દહેજ દારૂ અને ડીજેને દૂર કરવા માટે ગામમાં અમલીકરણ માટે ગામના આગેવાનોએ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલ ડુંગરા ગામે મંદિર ફળિયામાં આજ રોજ તારીખ 22/1/2024ના રોજ સોમવારે અયોધ્યામાં શ્રી મંદિર શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો તે અવસર પર ગામ ડુંગરાના નિવૃત્ત તાલુકા અધિકારી શ્રી મગનભાઈ કામોળ તેમજ અન્ય આગેવાનો રાહબરી હેઠળ ગામના આગેવાનો, ભાઈઓ તેમજ વડીલોની ઉપસ્થિતિમાં આદિવાસી સમાજના ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા દહેજ દારૂ અને ડીજેને દૂર કરવા માટે ચર્ચા વિચારણા કરી યોગ્ય નિર્ણય લેતા દહેજ પ્રથા નાબૂદ કરવા તેમજ ખોટા ખર્ચા ઘટાડવા માટે તેમજ સદંતર બંધ કરવા સૌની સંમતિથી બંધ કરવા નિર્ણય લેવામાં આવ્યો. સામાજિક પ્રસંગે ભોજનમાં દાળ ભાત, કંસાર અથવા બુંદી બનાવવા નક્કી કરવામાં આવ્યું હતું. જે હાલમાં આદિવાસી સમાજના મસીહા એવા નેતા શ્રી પ્રવીણભાઈ પારગી બંધારણ અમલીકરણ બિરસા મુંડા ભવન દાહોદ મુજબ અનુસરવા ગ્રામજનોએ બાંહેધરી આપવામાં આવી હતી. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
નિહાળી રહ્યા છો I7 news Gujarati. આજ રોજ અમે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ ડુંગરા મંદિર ફળિયાની અંદર જે આદિવાસી સમાજના કુરિવાજો તેમજ દેશ પ્રથા, ડીજે, દારૂ તેમજ જે અમલીકરણ જે આખા બિરસા મુંડા ભવન દાહોદથી જે પ્રવીણ પારગી મસીહા એની આગેવાની હેઠળ જે અમલીકરણ ચાલી રહ્યું છે તે બાબતે આજ રોજ અમારી I7ની ટીમ જે દેશ પ્રથા નાબૂદી ડુંગરા મુકામે જે આજે થઈ તે બાબતે તેમના આગેવાન એવા નાયબ ટીડીઓ શ્રી મગનભાઈ કામળ પાસેથી તેમના મંતવ્યો જાણીએ. શું છે આપનું નામ?
મારું નામ મગનભાઈ કામોળ છે.
હાજી.
અને આ સમાજની અત્યારે પ્રવીણભાઈ પારગી સાહેબના આગેવાની હેઠળ બિરસા મુંડા ભવન તરફથી રથ ચાલુ જ થયો છે અને પ્રચાર કરી રહ્યા છે. આ સમાજમાં અત્યારે ડીજે, દારૂ અને દેશ પ્રથાનું દૂષણ લાગ્યું છે અને એમાં આદિવાસી પ્રજા તમામે તમામ દેવાદાર બની રહી છે. એમના પાસે પોતાની વ્યવસ્થા ન હોવા છતાં વ્યાજે નાણાં લાવી અને લગ્ન પ્રસંગની અંદર ડીજે, પછી દારૂ, દહેજ અને જમણવાર, આ ખોટા મોટા ખર્ચા થઈ રહ્યા છે. એ એમનાની જે પ્રવીણભાઈ પારગી સાહેબની આગેવાની હેઠળ રથ ચાલી થઈ રહ્યો છે અને જે પ્રચાર થયો છે એમાં અમે પણ સમાજની સાથે અને અમારા ડુંગરા ગામના મંદિર ફળિયામાં ફળિયાના માણસો ભેગા થયા છે અને લાગણી પણ વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આ દૂષણો બંધ થવા જોઈએ. અત્યારે દહેજની અંદર પણ ખોટા મોટા ખર્ચ ચાલે છે, ડીજેમાં પણ ખોટા મોટા ખર્ચ થયા છે, બિનજરૂરી ખર્ચ થાય છે. પરંપરાગત જે વાજિંત્રો હતા તે અત્યારે બંધ થઈ ગયા છે અને એના અંદર ખોટા ખર્ચા થાય છે. સાથે સાથે એનાથી ડીજેથી ઘણા દૂષણો પણ થાય છે.
ઠીક ઠીક સાહેબ, અમે આ ટૂંક સમયની અંદર તમારા વિસ્તારની અંદર અમે પણ જાતે આવી રિપોર્ટિંગ કર્યું છે. ઘણા બધા ડીજે ચાલતો જ ને તે જ દિવસે પણ ચોરીના બનાવો બન્યા છે. તો ભવિષ્યની અંદર જો ચાલુ રહેશે ને જે તે કંઈ ડીજે રાખશે તો જવાબદારી તેમની રહેશે, તેમાં તમે સૌ સંમત છો?
અમારા ગામના બધા જ સંમત છે. અમારી સાથે અત્યારે જે તરી 35 માણસો ભેગા થયા છે ફળિયાના, જે બધા જ ઘરોના માણસો ભેગા થયા છે અને એમણે પણ સૂર પુરાવ્યો છે કે ભાઈ આ ડીજે બંધ થવું જોઈએ અને બંધ કરવા માટેની એમની નેમ પણ છે. 2-3 માણસો બાદ કરતાં બધાનો સૂર છે, 100% ડીજે બંધ થવો જોઈએ, સમાજની અંદર રિવાજો પડવા જોઈએ અને સારા એવા જે ખર્ચા મોટા થઈ રહેલા છે એ બંધ થવા જોઈએ. અને જે અત્યારે આપે કહ્યું છે ચોરીની વાત છે, તો તાજેતરમાં અમારા જ ગામની અંદર પણ એક મોટી ચોરી થઈ ગયેલી છે અને એ પણ એવું જાણવા મળ્યું છે કે ગામની અંદર ડીજે વાગતું હતું, એના અવાજથી ઘોંઘાટથી બીજે કોઈને બૂમ સંભળાઈ નથી, એટલે ત્યાં આગળ કંઈ કરી શક્યા નથી અને ચોરીનો અંજામ થયો છે.
સાથે સાથે પણ અહીં એવા નાગરિક ઉપસ્થિત છો, તેમની પાસેથી મંતવ્ય જાણીએ.
હા,
શું છે આ તમારું નામ?
મારું નામ રામુભાઈ રૂમાલભાઈ કામોળ, ડુંગરા મંદિર ફળિયા. હા, અમે હાલમાં જ ટૂંક સમયમાં આ ડીજેના દૂષણથી અમારા જોડે લગભગ 5થી 5.5 લાખની ચોરી થઈ છે અને એટલે સમાજને અમે જાગતો કરીએ છીએ અને સદંતર આ દૂષણ બંધ થવું જોઈએ અને હાથે હાથે તમામ મોટા નાના ખર્ચા પણ બંધ થાય એવી આશાએ અમે અમારા ફળિયામાં બધા વડીલો એકઠા થયા અને એનો નિર્ણય લઈએ છીએ સાહેબ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.